ગુજરાત સાહિત્ય અકાદમી Gandhinagar અને સરકારી વિનયન કોલેજ બેચરાજીના સંયુક્ત ઉપક્રમે નેશનલ seminar યોજાયો. ગુજરાત સાહિત્ય અકાદમી Gandhinagar અને સરકારી વિનયન કોલેજ બેચરાજીના સંયુક્ત ઉપક્રમે ગરબા સાહિત્યના સ્વરૂપ પર નેશનલ seminar યોજાયો હતો, જેમાં દેશની જુદી જુદી યુનિવર્સિટીમાંથી અધ્યાપકોને પીએચડીના વિદ્યાર્થીઓને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વક્તાઓ તરીકે કવિ, લોકપ્રિય ગાયક અરવિંદ બારોટ, લેખક નિસર્ગ આહિર, પ્રોફેસર ડોક્ટર દીપક પટેલ, ડોક્ટર સંજયભાઈ મકવાણા, ડોક્ટર નિયતિ અંતાણી અભ્યાસપૂર્ણ વક્તવ્ય આપ્યું હતું. આ પ્રસંગે કોલેજના તમામ સ્ટાફનો સહયોગ સાંપડ્યો હતો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
બિપિન ચૌધરી, ગુજરાતી વિભાગ, સરકારી વિનયન કોલેજ બેચરાજી. આજે ગુજરાત સાહિત્ય અકાદમી Gandhinagar અને સરકારી વિનયન કોલેજ બેચરાજીના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય પરિસંવાદનું આયોજન કર્યું છે. દેશભરની વિવિધ કોલેજોમાંથી અધ્યાપકો અને પીએચડીના શોધાર્થીઓ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા છે. આજે વિષય જે આપણો છે, ગરબો અને એનું સાહિત્ય સ્વરૂપ. આપણે આ વિષયનો પરિસંવાદ કદાચ ગુજરાતમાં અને ભારતમાં પહેલીવાર બેચરાજી ખાતે કરી રહ્યા છે. બેચરાજી એ માતૃશક્તિનું ઉપાસનાનું સ્થાન છે અને આપણા અહીંના કવિ ભક્ત શ્રી વલ્લભ મેવાડા, જેને વલ્લભ ધોળા પણ કહીએ છીએ, એમણે ગરબા રચ્યા છે, આજે પણ ગવાય છે. ગરબો શેરીથી લઈ અને એ પાર્ટી પ્લોટ સુધી વિકસ્યો અને આજે તો એ ગ્લોબલ બન્યો છે. તો એવા સમયે આપણે આજે કરીએ છીએ આ પરિસંવાદ અને ઘણા બધા વિષયો નવા મળ્યા છે, ઘણા બધા વક્તાઓ છે અને આખો દિવસ આ રીતે એ વિષય ઉપર ચર્ચા થનાર છે. ધન્યવાદ.